નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં અત્યારે ડુંગળીના ભાવ કેટલા હાલે છે એ આપણે જોઈશું. પણ એ પહેલાં તમે આ યુટ્યુબ ચેનલમાં નવા હો તો વિડીયોને લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઇબ કરી, બેલ આઇકન ઓન કરી લેજો, જેથી કરીને બજારના ભાવ તમારી પાસે સૌથી પહેલાં આવે. ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં ડુંગળીના ભાવ અત્યારે કેટલા બોલાઈ રહ્યા છે એ આપણે જોઈએ. રાજકોટ 180થી 575, અમરેલી 400થી 500, મોરબી 300થી 600, ગોંડલ 121થી 556, સુરત 260થી 650, જામનગર 100થી 550, મહેસાણા 280થી 600, ડીસા 600થી 770, વાસણા 300થી 640, વિસાવદર 170થી 446, મહુવા 138થી 576, જેતપુર 101થી 531. તો ખેડૂત મિત્રો, તમને શું લાગે છે, અત્યારે ડુંગળીના ભાવ કેટલા હોવા જોઈએ એ કોમેન્ટ કરીને જરૂર બતાવજો.